Surat સિંચાઈ વિભાગ દ્વારા કાકરાપાર જમણા કાંઠા વિભાગની નહેરોને 1 ડિસેમ્બર 2025થી 28 ફેબ્રુઆરી 2026 સુધી સિંચાઈનું પાણી વહેવડાવવાનું બંધ કરવાના નિર્ણયનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે The Purushottam Farmer Cooperative Cotton Ginning and Processing Society આ નિર્ણયને યોગ્ય ગણાવ્યો છે. મંડળીના પ્રમુખ મનહર પટેલે જણાવ્યું કે આ કામગીરી ખેડૂતોના હિતમાં છે અને તેનાથી લાંબા ગાળે ફાયદો થશે. The Purushottam Farmer Cooperative Cotton Ginning and Processing સોસાયટીની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાકરાપાર જમણા કાંઠાના 90 દિવસ બંધ કરવાના નિર્ણયને લઈ આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી, આપણું નામ?
મારું નામ મનહરભાઈ પટેલ. હું પુરુષોત્તમ ફાર્મર્સના ચેરમેન તરીકે સેવા આપું છું. હાલમાં સિંચાઈ વિભાગ દ્વારા 90 દિવસ નહેર બંધ કરવા બાબતે જે ખેડૂત સમાજ ખેડૂતોની અંદર ખોટી અફવાઓ ફેલાવી રહ્યો છે, એ બાબતે જણાવવાનું કે જમણા કાંઠા નહેર ઉપર 0થી 53 કિલોમીટરમાં લગભગ 24 જેટલા નાના મોટા સ્ટ્રક્ચરો આવેલા છે. એમાં એક્વાડેક છે, કેનાલ સાયફન છે, બોક્સ ટાઈપના કલવર્ટ છે. આ બધા કલવર્ટ અને સ્ટ્રક્ચરો લગભગ 65 વર્ષ કરતાં પણ જૂના છે અને આ સ્ટ્રક્ચરો પર જંગલી બાવળો હોય, આંબા, લીમડો, પીપળો, વડ જેવી વનસ્પતિઓ પણ ઉગી નીકળેલ છે. અને એના જે સ્ટ્રક્ચરો જે તે સમયે બનાવવામાં આવેલા તે મેટલ અને રબરથી એના પિલ્લરો બનાવવામાં આવેલ છે. એટલે એની પરથી જો આ જંગલી વનસ્પતિઓ દૂર કરવામાં આવે તો પણ એ સ્ટ્રક્ચરો તૂટી પડે એવી હાલતમાં છે. જેથી અને જો અકસ્માત આ કદાચ તૂટી જાય તો લગભગ 6-7 મહિના સુધી આ સ્ટ્રક્ચરો બની શકે એવી સ્થિતિમાં નથી. એટલે સરકાર અને ખેડૂત આગેવાનો ભેગા મળી કે ભાઈ, આ સ્ટ્રક્ચરોને કઈ રીતે બનાવવા અને કેટલા સમય, ઓછા સમયમાં બને એ બાબતે ખૂબ જ ધીર ગંભીરતાથી ચર્ચા વિચારણા કરી અને ખેડૂતના હિતમાં જે સરકારે નિર્ણય લીધો છે કે ભાઈ, 90 દિવસ નહેર બંધ રાખી અને ખેડૂતોના છેવાડાના સુધી લગભગ 4200 ક્યુસેક પાણી દોડાવવાની જે સરકારની વાત છે, એને અમે બધા સહકારી આગેવાનો, પિયત મંડળીના આગેવાનો, કોટન મંડળીના અને સુગર ફેક્ટરીના ચેરમેનો પણ એને સમર્થન કરી રહ્યા છે.